આવું દહીં તમારે ઘરે બનાવવું છે? જુઓ મિત્રો, કેવું ઘાટું છે. ઊંધું કરી જો પ્યાલીમાં જ નીકળતું નથી, જોઈ લ્યો. ચાલો ચાલુ કરી રેસીપી. જય મા ઉમા ખોડલ. ચાલો મિત્રો, આજે તમને બતાવી દહીં ઘાટું અને પ્યાલી ઊંધી કરીને પડે નહીં એવું કેવી રીતે જમાડાય. જો સૌ પહેલાં લીધું છે અમૂલ ટી 1 લીટર, અમૂલ ગોલ્ડ 500 ml. ચાલો મિત્રો, ચાલુ કરી. દૂધની કોથળીને કાપી અને કડાઈમાં નાખી દીધું છે. 1 લીટર ટી નાખ્યું. અડધો લીટર ગોલ્ડ. ગેસને ચાલુ કર્યું. હવે આપણે ગરમ કરવાનું છે. તમારા ઘરનું દૂધ, ભેંસનું કે ગાયનું દૂધ હોય તોય તમે આ રીતે બનાવી શકો. અમે આ કોથળીનું દૂધ લીધું છે, અમૂલ ટી ને ગોલ્ડ. તમારે ઘરે ભેંસનું કે ગમે એ દૂધ હોય તો એ પણ ચાલે. મીડિયમ તાપ રાખી ને ધીમે ધીમે હલાવવાનું છે અને ગરમ કરવાનું છે. આ તમને દેખાડવા માટે, વિડીયો બનાવવા માટે અમે થોડું દૂધ લીધું છે ને અમે તો વધારે દહીં મેળવી છીએ. આ તમને દેખાડવા માટે. દૂધને ગરમ કરવાનું છે, ધીમે ધીમે હલાવ્યા રાખવાનું છે. હવે દૂધ ગરમ થવા લાગ્યું છે. ધીમે ધીમે હલાવતા રહેવાનું. તમારે ભેંસનું દૂધ કે ગાયનું દૂધ કે ગમે એ આ રીતે હાલે, ગરમ કરવાનું. જો પતલું દૂધ હોય, આછું દૂધ હોય તો થોડુંક ગરમ વધારે કરવાનું, સહેજ ઘાટું થઈ જાય ત્યાં સુધી. આ દહીં ખાટું પણ નહીં લાગે અને ખાવામાં એકદમ મજા આવશે. હાવ મોરું થાય છે. અમે ત્યાં ગાંઠિયામાં કસ્ટમરને આપવા માટે બનાવી છીએ દહીં. તમે ઘરે ખાવા પણ બનાવી શકો. ધીમે ધીમે હલાવતા રહેવાનું એટલે મલાઈ સાઈડમાં ચોટે નહીં. તાવી તો ફેરવતો રહેવાનો. જો હવે ગરમ થવા લાગ્યું છે.
હવે ઉફાણે આવી ગયું છે. આ રીતે ઉફાણે આવી જાય એટલે બે ઉફાણા લેવાના. જે હવે ઉફાણે આવી ગયું, ગેસ બંધ કરી દીધો, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને ઠરે ત્યાં સુધી હલાવવાનું, પછી આગળની પ્રોસેસ કરશું. જો મિત્રો, હવે દહીં ઠરી ગયું છે. હવે આપણે એમાં મેરવણ નાખશી. આ આગલા દિવસનું કરેલું દહીં છે, આપણે દહીં જ નાખશી મેરવણમાં. દહીં નાખી દીધું છે અંદર. હવે આને બધું સરખી રીતે મિક્સ કરી દેવાનું. મિત્રો, તમારે ઘરે બનાવવું હોય ને તો એક બીજી તમને એક નવી રીત બતાવું અને એક ટ્રીક બતાવું. જો આ રીતના દૂધમાં મેરવણ નખાઈ ગયા પછી આમાં બ્લેન્ડર મારી દેવાનું. બ્લેન્ડર મારી દો ને એટલે બબલ્સ આવી જાય. બબલ્સ આવી જાય ને પછી એને કોઈ તમારે માટીનું વાસણ હોય ને તમારા ઘરમાં, એ માટીના વાસણની અંદર દહીંને નાખી દેવાનું. પછી એને 4થી 5 કલાક લગીન રહેવા દેવાનું. 5 કલાક પછી તમે જોહો ને તો તમે કોઈ દિવસ નહીં ખાધું હોય ને એવું દહીં થાય. તમે એકવાર એ ટ્રાય કરજો. અમારે તો અહીંયા વેચવું હોય એટલે અમારે તો પ્લાસ્ટિકની પ્યાલીમાં ભરવાનું હોય, પણ તમારે જો ઘરે બનાવવું હોય ને તો તમે મેં કીધું ને એ રીતના ટ્રીક અપનાવો. 5 કલાક થઈ ગઈ છે, હવે દહીં જામી ગયું છે. હવે તમને દેખાડું કેવું જામ્યું. જોઈ લ્યો, જામી ગયું છે. ચમચી લગાડીને દેખાડો. પડે છે ચમચી, એ પાણી પણ નથી થતું અને દહીં બહુ મસ્ત જામે છે. ચાલો મિત્રો, જો અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ જરૂરથી કરજો. અમે આવી નવી નવી રેસિપી તમારા મુજબ <clears throat> લાવતા રહેશું.